જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. ને જો આપણે અગાસી પર ચડી ગયા, નિશાળેથી આવી ગયા ને સવારમાં મસ્ત વરસાદ આવતો હતો.
હા, આમ ડુંગરા ચોખ્ખા દેખાય છે.
પણ આપણે નિશાળે હતા એટલે ફોને લાઉડ કે કંઈ ન હોય એટલે ન ઉતાર્યું.
ऐसे तो नहीं होता है।
સિઝનનો પહેલો વરસાદ ચાલુ થઈ ગયો.
થઈ ગયો. સવારમાં તો સારો હતો વરસાદ.
હા, સવારમાં બહુ મસ્ત હતો.
આમ જો ડુંગરા ચોખ્ખા દેખાય ઓલી બાજુ. હવે વરસાદ
જો મસ્ત બધી ડુંગર ને દેખાય. હવે વરસાદ જો આ ડુંગર એ મસ્ત દેખાવા વળગી ગયો આપણે.
અત્યારે વરસાદ ચાલુ જ થઈ ગયો છે.
ફૂલ ફૂલ ચાલુ થઈ ગયો.
મજા આવે ને ધ્રુવંશભાઈ? જો મોરલાઈ બોલે રાખ્યા, વરસાદ માગે રાખ્યા. ધીમો ધીમો ચાલુ જ છે જો.
સીન આવે.
મસ્ત સીન આવે.
ફૂલ આવવા માંડે ને એટલે
ધ્રુવંશભાઈ ને નાવું વરસાદમાં, કે ફૂલ વરસાદ આવે ને તો નાવ.
ફૂલ આવશે. અમે ઉતી વાદળ
જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ મમ્મી દીકરો બે સાંજે ચાલુ કર્યા હવે અગાસી ઉપર ચડીને.
ને ધ્રુવંશભાઈ નવું કામ કર્યું છે ભાઈ, સ્કૂલે
હા, જો ભાઈ થઈ જાય હકનો
બંધ રાખ્યા મેરખું.
સાંદલો એમને સાંદલો જ નહીં કરવો પડે, એને સાંદલો જ નહીં કરવો પડે. સાંદલો કરીને આવ્યો, પેડ્યો તો એ અહીંયા રમતા હતા તે.
देखा आपने लापरवाही का नतीजा है।
સ્કૂલે રમતો હતો ને તે પડી ગયો.
હવે કાઢી નાખવા દે મમ્મા.
ફૂલ વરસાદ આવે છે અટાણે જો.
બધી ગાડી લઈ લઈને જાય આમ તેમ કરીને જો.
ચાલો તો હવે નીચે જઈએ, વરસાદ આવે.
વાગી ગયા 3:30, 3:45, આમ તો 4 વાગવા આવ્યા. ને ધ્રુવંશભાઈ જાય ટ્યુશનમાં. હજી જો વાદળ ચડ્યું આમ બહુ જ બધું.
બોટલ પાણી ભરી દીધું.
જો પાછો પાણીની બોટલ ભરવા આવ્યો.
ના ના, રેવા દે, પાણી નથી.
એ લઈ જા પાણી. ટાટા, હરખો રસ્તો ટપ છે. જો વરસાદ પાછો ચડ્યો. કા આ પાણી પીવાનું છે?
હા,
મહેન્દ્ર બસ ઉઠા જ છે હમણાં.
પણ ચા બનાવ, ચા પાણી પીએ.
તો એને મારવાનું હોય તો એવું કરે ને કે હા, નાના બાળક કેમ હોય, મારું કા બસ. જોયું, જામ જ આખો દી એની મસ્તી ચાલુ હોય કા, મસ્તી જ કરતા હોય.
મસ્તીમાં જિંદગી જીવવાની પડે,
આપણે કપડાં લઈ આવ્યા, હવે કપડાને હકેલવાના છે.
જિંદગી જીવવાની આવે મસ્તી કરતે કરતે.
હા, એ વાત સાચી છે.
તો ન આવ્યો હોય તો લાઈક તો જોઈવાની, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
હા, ને તેને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કા.
કમેન્ટમાં ઓફ થઈ જાય યાર, આ ઓટોમેટિક કઈ ખ્યાલ નથી, પણ હવે કરતા રહેજો કોમેન્ટ.
હા, કમેન્ટ કરો કરો.
આજે કઈ ઓફ થઈ ગઈ કે આ વિડીયોમાં, હવે એનું સેટિંગ કરવા જવું પડશે.
એ બધાને એમ હોય ને કે કમેન્ટ કરીએ ને આપણે પૈસા આવી જાય તો કે
पैसा ही पैसा होगा।
એવું કંઈ ન હોય કે કમેન્ટ કરજો જરૂર છે.
ઓફ થઈ જાય પણ એના
કમેન્ટ ફ્રીમાં છે યાર, કરો ને. હું કરવાનું કંજુસાઈ કરો છો? વાગવામાં 5:15 થઈ ગયા. હા, ને બસ જો આજે છે ભીમ અગિયારસ કા.
હેપી ગયા.
હા, બધાને હેપી ભીમ અગિયારસ. ને આપણે જો બસ ધીરે ધીરે બધું કામ કરીએ. થોડીક વાર આરામ કરતા હતા અને ધ્રુવંશભાઈ હજી આવ્યા નથી, બસ આગળ આવવાની તૈયારી થશે. બાર છોકરા અવાજ કરે, બોલ જો તો. બસ જો હવે વાગી ગયા છે 6:45 અને મહેન્દ્ર ને ધ્રુવંશ ગયા છે પપ્પાની ત્યાં દાળ ને એવું દળાવવા માટે. અને આજે બસ જો હું અત્યારે બનાવવાના છે લગભગ ભજીયા બનાવશું, એટલે એના માટે બધી તૈયારી કરું છું. આજે અગિયારસ છે એટલે ભજીયાને એવું બનાવશું, એના માટે હું તૈયારી કરું છું. ને ધ્રુવંશ અહીંયા ગયો છે, સાયકલ ત્યાં પડી હતી કાલની, એટલે લેવા માટે ગયો છે. બસ આગળ બનાવીએ. અને આજે લગભગ પપ્પા ને એ લોકો પણ જમવા આવવાના છે, મમ્મી ને એ. પાછું ફટાફટ બનાવી નાખીએ આપણે.
આજે અગિયારસ છે તો હવે કાંઈક નવી આઈટમ બનવાની તૈયારી છે. શું બનાવે હવે પૂછીએ તો ખબર પડે. શું બનાવવાનું છે આજ?
રવાની ખીર,
રવાની ખીર, તીખી પૂરી.
તીખી પૂરી,
તો અહીંયા રવાની ખીર તો લગભગ બનવા આવી.
ભજીયા ને ચટણી.
ભજીયા Dhruvanshભાઈ વેફર લઈ આવ્યા લાગે કા? એવું છે, ચટણી ને ભજીયા ને રવાની ખીર ને. અહીંયા લોટ બાંધવાનું ચાલુ છે. દિવ્યા લોટ બાંધે.
ખીર બની ગઈ,
હે,
ખીર બની ગઈ.
ખીર બની ગઈ.
હવે આજે પૂરી તળી નાખશું ને પછી બધે આવી જાય એટલે પછી ભજીયા બનાવી નાખશું.
હા હા, તો આપણે બધીને સાથે ખાવાનું.
હા, આજ બધાને સાથે ખાવાનું. કાલે ના
અમે ન્યા હતું ને આયા હતું ન્યા હતું ને આયા
હવે આપણે ઈ જ રહે, કેમ કે બે ઘર આમ તો એક જ છે.
તને એક તોડતા નથી આવડતું.
આ ટેન્શન
આમાં
આ જો અહીં તો સાંદલો તો મસ્ત છે જ જોવાનો. આ આખો દી સાંદલો દેખાય કા?
એટલાઈ ગયું હતું.
જો
ને એક ઓલું મહેન્દ્ર, એક મિસ થાય ઓલા લોકો પૂર્વી પપ્પા ને એ બધી.
પૂર્વીને હા વિપુલ ને હા
પૂર્વી, તમે અમારા વિડીયો જોતા હોય ને તો તમે અમને બહુ મિસ થાવ, તમે આવી જાજો જમવા માટે.
હેપી અગિયારસ કા બધાને તમને.
હા, હેપી ભીમ અગિયારસ.
તો
બનાવીએ. હાલો,
બની આવીએ. અહીંયા જો બધું ભજીયાની આઈટમ થઈ ગઈ.
સબ સામાન થઈ ગયો. હાલો, મને નથી ખાવું. વાંધો નહીં, વાંધો નહીં.
તો અહીંયા હવે ભજીયા બને, ભજીયા બનાવે સલ્લા.
હા, કોરલ કાચા છે. હાલો બધા ભજીયા ને બધું ખાવા.
દુલાભાઈને તો ભૂખ લાગી કઈ એની, તો એને જ ભજીયા બને.
ચિપ્સ ખા ધ્રુવંશ, જો આ ચિપ્સ ખાઈ લે, વાંધો નહીં, નથી ધરવાનું. ખા તારી ચિપ્સ. તારા મૂળા ભજીયા થઈ જાય.
તો જમવાનું બને પછી જમવાનું છે બધાને, પછી જમી લઈએ.
પપ્પા ને બધી જમવા બેસી ગયા. હારું બેન, પપ્પા, તુલાભાઈ ને મહેન્દ્ર આગળ આવે જમવા. એની થાળી થઈ ગઈ, પૂરી, ખીર ને ભજીયા ને ચટણી. મમ્મી અહીંયા ઊભી. તો હાલો તમે બધા પણ ખાવા. દિવ્યાબેન બનાવે ભજીયા.
વાગવામાં 11 થઈ ગયા અને હવે અહીંયા બધી ખાઈ પીને બધી વહી ગયા. દિયા અને દિયા એ રોકાણી. ધ્રુવંશભાઈને હજી લેસન પૂરું નથી થયું
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
એટલે લેસન કરે હે ને ધ્રુવંશ? થઈ જાય કે આજની તારીખમાં કાલે સવારમાં પૂરું થશે? ને આજ તો નક્કી જ કર્યું કે જ્યાં સુધી લેસન પૂરું ન થાય ત્યાં સુધી જગાડવાનો છે, હે ને?
આ બી લખાઈ ગયા, હવે ખાલી બે છે આ.
હા, તો લખી રાખો. હાલો ફટાફટ. આ સાથે જ આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગમાં.